પાટણ બેતાલીસ ઠાકોર સમાજના અઢારમાં સમૂહ લગ્નોત્સવમાં ઓગણપચાસ નવ દંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા. પાટણ બેતાલીસ ઠાકોર સમાજ દ્વારા આયોજિત પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના સુજનીપુર ખાતે બેતાળીસ ઠાકોર સમાજનો અઢારમો સમૂહ લગ્નોત્સવ યોજાયો. પાટણ બેતાળીસ ઠાકોર સમાજ દ્વારા પાટણ શિહોરી રોડ પર આવેલ સરસ્વતી તાલુકાના સુજનીપુર Shri Sadaram Ginning and Oil Industries ખાતે ટોટાણા નિવાસી સંત શ્રી દાસ બાપુના આશીર્વાદથી અઢારમા સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો, જેમાં ઓગણપચાસ નવ દંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા અને ટોટાણા નિવાસી દાસ બાપુએ નવયુગલોને આશીર્વચન આપ્યા હતા. આ સમૂહ લગ્નના દાતાનું બેતાળીસ ઠાકોર સમાજ ટ્રસ્ટના પ્રમુખ ચંદનજી ઠાકોર, ચાણસ્માના ધારાસભ્ય દિનેશજી ઠાકોર, મંત્રી હેમચંદજી ઠાકોર, મંત્રી વાલજીજી ઠાકોર સહિત કમિટી દ્વારા સન્માન કરવામાં આવ્યું. આ સમૂહ લગ્નમાં સદારામ યુવા ફાઉન્ડેશન, બનાસ વીરપુત્ર ગ્રુપ અને મનીષા ફાઉન્ડેશન દ્વારા તમામ ઓગણપચાસ યુગલોને પાંચ પાંચ વૃક્ષો આપી મા ધરતીને હરિયાળી બનાવવા માટે સંદેશો આપ્યો હતો. તાલુકા પંચાયત વિરોધ પક્ષના નેતા મેલજીજી ઠાકોર તરફથી દરેક દીકરીને ચાંદીની પાયલ ભેટ આપી. સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોરે જણાવ્યું હતું કે સમાજના લોકો વધારાના ખર્ચાઓ ન કરવા અને બધા લોકો સમૂહ લગ્નમાં વિવાહ કરે અને ખોટા ખર્ચમાંથી બચે તે માટે સમૂહ લગ્નમાં વિવાહ કરવા લોકોને આહવાન કર્યું. આ પ્રસંગે પાટણના પૂર્વ સાંસદ જગદીશ ઠાકોર, ચાણસ્માના ધારાસભ્ય દિનેશજી ઠાકોર, સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર, પાટણના ધારાસભ્ય કિરીટભાઈ પટેલ, અશ્વિન પટેલ દાઢી, જિલ્લા પંચાયત સદસ્ય રણજીત ઠાકોર, તાલુકા પંચાયત સદસ્ય મેલજીજી ઠાકોર સહિત સમાજના રાજકીય આગેવાનો, સામાજિક કાર્યકરો હાજર રહ્યા હતા. અહેવાલ દિનેશ ઠાકોર, ક્ષત્રિય જ્યોત ન્યૂઝ, સરસ્વતી.
આ સમૂહ લગ્ન સમિતિએ અઢાર વર્ષથી આ દાતાઓએ મારું ખૂબ માન સન્માન રાખ્યું. મેં જ્યારે ફોન કર્યો ત્યારે એમને આપણને દાન આપવામાં ક્યાંય હોણી ઓણપ કરી નથી. એવા દાનવીર દાતાઓનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. દાનવીર દાતાઓને પંછી પાણી પીને છે, ઘટે ન સરિતા નીર, દાન કરે ધન ન ઘટે, સહાય કરે રઘુવીર. હે પરમ કૃપાળુ પરમાત્મા સદારામ બાપા, આ અઢારમા સમૂહ લગ્ન સુધી જે લોકોએ મારા કમિટીના મેમ્બરોને, જે સમાજના દાતાઓ અને અન્ય સમાજના જે દાતાઓએ દાન આપ્યું છે, એમના ભંડાર ભર્યા રાખજો એવો આશીર્વાદ પણ માગું છું. જ્યારે જ્યારે આ સમાજમાં જરૂર પડી ત્યારે આ મંચસ્વ આગેવાનોએ મને ખોબલે ખોબલે મને.